નરકમાંથી મુક્ત થવા માટે શું કરવાનું? તો કે નામ જપ. આખી જિંદગી ભલે પાપ કર્યું હોય પણ અંત સમયે એક વાર પણ કોઈ નારાયણ બોલી દે તો એની મુક્તિ થઈ જાય. પરીક્ષિત મહારાજે કીધું, સુખદેવજી શું કહો છો? તો કે હા. એવો કોઈ દાખલો? તો કે યસ. ભાગવતના ષષ્ઠમ સ્કંદમાં કથા છે અજામિલ આખ્યાન. અજામિલની કથા તમને બધાને ખબર જ હશે. અજામિલ હતો બ્રાહ્મણ, પાપી હતો, ખરાબ સ્ત્રીની સાથે રહેતો હતો, ભોગ ભોગવતો હતો, 10 દીકરા હતા. એકવાર એને ત્યાં સંતો આવ્યા. સંતોએ આવીને કીધું એની સ્ત્રીને કે અમારે તારા ઘરનું ખાવું છે, તમે બ્રાહ્મણ છો, અમારે તમારા ઘરનું ખાવું. પણ આ સ્ત્રીએ ના પાડી દીધી, હું અપવિત્ર છું, હું તમને મારા હાથે કેવી રીતના જમાડી શકું? પણ એક કામ કરું, કાચું સીધું આપી દો, તમે તમારી રીતે બનાવી લો. પેલાના જમાનામાં આવું હતું, ખબર હોય તો. બ્રાહ્મણો તમારા ઘરે આવે પછી કાચું સીધું લઈને પછી ઈ લાડવા બનાવતા અને તમે ખાતા. હવે ઊંધું થઈ ગયું, હવે બહારથી આવવા માંડ્યા. સાચી વાત છે બા તમારી. પણ પેલા આવું હતું, બ્રાહ્મણો બનાવતા રસોઈ, સાધુ સંતો બનાવતા અને લોકોને ખવડાવતા હતા. અહીંયા કથા છે, અજામિલ તો ન હતો પણ એની ઘરવાળીએ કાચું સીધું આપ્યું. સંતો બધા ભેગા થઈ ભગવાનનું સ્મરણ કરતા કરતા રસોઈ બનાવવા લાગ્યા. રસોઈ બનાવતા બનાવતા પછી ભોજન કરવાનું એ સમય ઓલો અજામિલ આવી ગયો. અજામિલ આવી જોઈતા તો સંતો મારા ઘરે બધા જમે છે. અજામિલને ક્રોધ આવ્યો, કોઈ દી સત્કર્મ કર્યું નતું, સંતોના નકરી ગાળો જ આપી હતી, એમાંય સંતોને જોયા. બસ એ જ સમયે આવીને પોતે જોરથી લાત મારી, આ જેટલા વાસણો હતા બધા ફગવાવા લાગ્યા. સંતો ઊભા થઈ ગયા. એની ઘરવાળી દોડતી દોડતી આવી, આવું પાપ ન કરો, આપણા કેવા ભાગ્ય કહેવાય કે આપણા આંગણે સંતો આવ્યા. બસ એ જ સમયે અજામિલે કીધું અહીંયાથી જતા રહો, અહીંયાથી જતા રહો. સંતોએ કીધું તારા ઘરનું ખાધું છે, દક્ષિણા વગર અમે જાશું. અજામિલે કીધું આ દંડો જોયો, દક્ષિણામાં જોતો છે? તો કે નહીં, અમારે તારી સંપત્તિ નથી જોતી, પણ અમને દેખાય છે કે તારી ઘરવાળીના ગર્ભની અંદર એક બાળક છે, અમને દેખાય છે, અમે સંતો છે, અમને ખબર છે. એક કામ કરજે, દક્ષિણામાં બીજું કાંઈ નથી જોતું, પણ એ બાળકનું તું નામ નારાયણ એવું રાખજે. કથા આપ સૌને ખબર જ હશે. એ બાળકનું નામ નારાયણ એવું પાડ્યું. બાળક જેમ જેમ મોટું થતું ગયું તેમ તેમ આખા ઘરમાં નારાયણ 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 થવા લાગ્યું. નારાયણ પાણી લાવ, નારાયણ ચા લાવ, નારાયણ ભોજન લાવ, નારાયણ ગાય દોઈ આવ. હવે એક નામ નારાયણ પાડવાથી કેટલા પોઝિટિવિટી ઘરમાં, વિચાર તો કરો.
આખા ઘરમાં નારાયણ. એમાં પણ બન્યું અજામિલનો અંત સમય આવ્યો. અંત સમય આવ્યો એટલે યમના દૂતો અજામિલને લેવા આવ્યા. અજામિલે જોયો યમના દૂતોને ભયંકર રૂપ હતું. જોઈને અજામિલ એટલો ડરી ગયો, પોતાના દીકરાને કહે છે, હે નારાયણ બચાવ, હે નારાયણ બચાવ. ભાગવતમાં લખેલું તદાપી યત મહાદ્રંતો, ભગવાન દોડતા દોડતા આવ્યા. ભગવાને યમના દૂતો જે હતા ને એને મારીને ભગાડ્યા. ભગાડીને પછી ભગવાન અજામિલને પોતાના સાથે લઈ ગયા. સમજાણું ને? અનાયાસે પણ ભગવાનનું નામ મુખેથી નીકળી ગયું તો અંત સમય કોણ લેવા આવ્યા? ભગવાન લેવા આવ્યા. મારી અંત સમય કેરી સુણો રે અરજી, લેજો શરણોમાં શ્રીજી બાબા દયા રે કરી, લેજો
શરણોમાં શ્રીજી બાબા દયા રે કરી.
મને તેડા રે ઓ મને તેડા રે યમ કેરા કદી ન આવે, દ્વારકાનાથ તેડાવે.
તેડા રે યમ કેરા કદી ન આવે, મારો નાથ
હે મારા
મારા ઘટમાં બિરાજતા શ્રીનાથજી, યમુનાજી, મહાપ્રભુજી.
પછી ગાવું હો આપણે, આજે ટાઈમ નથી લગાવવાનો, પણ બહુ સરસ મજાની વાત છે. અંત સમય સુણો રે અરજી, લેજો શરણોમાં શ્રીજી બાબા દયા રે કરી. અને ખરેખર ઈ જ અહીંયા પરચો છે. ષષ્ઠમ સ્કંદની અંદર અજામિલ આખ્યાન. આખી જિંદગી ભલે પાપ કર્યું પણ અંત સમય દીકરાને યાદ કર્યા. આવ્યા કોણ? નારાયણ. રામાયણમાં લખેલું ભાવ કુભાવ ગમે એ રીતના પણ ભગવાનને યાદ કરતા રહો. આળસ આવે તો પણ, એટલે ઘણા લોકો બગાહા ખાતા હોય તો રામ રામ નથી બોલતા, ખબર છે ને? આમ ચપટી વગર રામ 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 રામ. અરે ઘણાને ટેવ હોય, જમતા હોય તોય જય શ્રી કૃષ્ણ, પછી જમવાનું ચાલુ કરે, શિવ પાર્વતી પછી જમવાનું ચાલુ, પાણી પીતા પહેલે ભગવાનને યાદ કરી લે. અરે મેં તો ત્યાં સુધી સાંભળ્યું છે સાહેબ, સ્વામિનારાયણ સંપ્રદાયના આચાર્ય પ્રમુખ સ્વામીજી મહારાજ, પ્રમુખ સ્વામીજી મહારાજ તો એમ કહેતા ખાસ કરીને એ મળમૂત્ર ત્યાગ કરવા જાઓ ન્યા હોતે ભગવાનને યાદ કરો, કારણ કે મોટા ભાગના લોકોના પ્રાણ ન્યા જ વયા જાય છે. ભગવાન બધી જગ્યાએ છે, એટલા માટે તમે એવું ક્યારે વિચારોમાં કે અહીંયા કે ભગવાનનું નામ લેવાય કે નહીં, બધે જ લેવાય. અને બીજું એ શરીરની ક્રિયા છે, ભગવાન એને અપવિત્ર ક્યારે માનતા જ નથી. અને અપવિત્ર માનતા હોત તો તુલસીની કંઠી પહેરીને હું કામ જાત બાથરૂમમાં ભાઈ? હે, મહાપુરુષોના વચન બધા સિદ્ધ છે જો સમજાઈ જાય તો.